પર્યટક સ્થળની મુલાકાતે સાપુતારા દરિયાની સપાટીથી આશરે એક હજાર મીટર ઉપર વસ્યું છે સુરત શહેરથી આશરે પંચાણું માઇલના અંતરે છે સાપુતારા હિલ સ્ટેશન એ પશ્ચિમ ઘાટનું સ્વર્ગ છે જ્યાં પ્રકૃતિ પૂર બહાર માખેલી છે राइट नाउ आई एम एन्जॉइंग दिस पैराग्लाइडिंग इन पैराग्लाइडिंग मोर देन फाइव मिनट्स गुड एक्सपीरियंस इंस्ट्रक्टर इज ऑल्सो गुड सापूतारा एक टूरिस्ट प्लेस है तो यहाँ पे नहीं कि गुजरात के, के बल्कि पूरे गुजरा इंडिया से और पूरे वर्ल्ड से टूरिस्ट आते हैं और ये जो पॉइंट सापूतारा है यहाँ पर पैराग्लाइडिंग मतलब तो एक नया पॉइंट बन गया है ये एक एडवेंचर एक्टिविटी है तो अभी तो के लोगों को और जनरेशन को

ફરવાલાયક સ્થળો છે બોટિંગ છે સનસેટ પોઈન્ટ સનરાઈઝ પોઈન્ટ ટેપ પોઈન્ટ ઝીપ ઝીપલાઇન રોપ વે બધું જ સરસ છે અહીંયા અમે અવારનવાર આવીએ છીએ સમરમાં અને મોનસૂનમાં ખાસ કરીને મોન્સૂનમાં વધારે મજા આવે છે સમરમાં પણ એકદમ ઠંડક હોય છે એટલે ગમે છે અને નાઇટમાં પણ બહુ સરસ જોવાલાયક દ્રશ્યો હોય છે એનું સ્ટ્રીટ ફૂડ પણ બહુ સારું છે અને લો કોસ્ટમાં છે અહીં અહીંની હોટલ એવું પણ બહુ સરસ છે એનો એક્સપિરિયન્સ પણ અમને ઘણો સારો મળ્યો છે આ બધું જોઈને મને બહુ અતિ સુંદર લાગ્યું જે મેં પહેલે પાંચ વર્ષે જોઈ ગયેલી તેના કરતાં તો અત્યારે વધારે સારું લાગ્યું એ ઝાડ વૃક્ષો અહીંનું વાતાવરણ અહીંની ઠંડક ગરમી જેવું તો કંઈ લાગતું જ નથી ને આપણાને ફરવા ખાવા પીવાની એન્જોય કરવાની બધી જ અમને મળી છે તેવી કોઈ જગ્યાએ નહીં મળે એટલે મને સાપુતારાનું જે મહોલ હતું તે અતિ સુંદર લાગ્યું છે સાપુતારાના સર્વોચ્ચ બિંદુ પર આવેલો ટેબલ ટોપ પોઈન્ટ શાંત વાતાવરણ અને ઠંડા પવનોથી પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે અહીં પ્રવાસીઓ ઘોડે સવારીનો અનુભવ પણ કરી શકે છે જેમ સૂર્યાસ્ત થાય તેમ પ્રવાસીઓ રોમાંચક રૂપ વે સાઈડ માટે સનસેટ પોઈન્ટ તરફ ઉમટે છે સાપુતારા તળાવના વિહંગમંગ દ્રશ્યો સાથે કેબલ કારની મુસાફરી પણ પ્રવાસીઓને રોમાંચક અનુભૂતિ કરાવે છે આમ પરિવાર અને મિત્રો સાથે ફરવા માટેનું સ્થળ શોધી રહ્યા હોવ તો સાપુતારાની મુલાકાત તમને મનમોહક દ્રશ્યો અને શાંત વાતાવરણ સાથે યાદગાર અનુભવનું વચન આપે છે